હા, લાવો રૂમાલ. વાહ, મારો દીકરાને કેટલી ખબર પડે.
સાંભળતા.
મેં આ નામ જાડીઓ પેડું આ છે ને.
આ મિત્રો સુનો.
આકાર આપેલો છે અને પેલા તો ચા બની ગઈ છે, તો ફટાફટ ના ને ના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ઘરે સવાર સવારમાં નાઈને ધોઈને રેડી થઈને નીકળી ગયા છીએ દુકાને જવા માટે. તો ગાડીને ગાભો મારી દીધો છે. જો ગાભો માર્યા પછી ચમકે છે. રોજ સવારે મારું ક્યારેક જ ન મરાય, ભૂલ થઈ જાય, ક્યારેક ટાઈમ ન રહે ને ત્યારે, બાકી તો રોજ મારી દઉં છું. આજે મને એમ થયું સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દઉં એમ. આજે હું વહેલા જાગી ગયો હતો એટલા માટે. તો પાણીની ઠેલી લઈ લીધી છે હાથમાં અને ચાવી. હાલો આપણે હવે ગાડી બહાર કાઢી અને પછી આપણે હવે દુકાન જઈને મળીએ. તો હાલના ફૂલ બ્લોગમાં બન્યા રહેજો અને આપણી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. લાઇટ પણ વાગી ગઈ છે અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો મેં કીધું એટલે આ તો દોઢ વાગી ગયા, મોડું થઈ ગયું, ખબર ન રહે. પંખાની સાફ બંધ કરી દઈ અને આપણે હવે જમવા નીકળી, બરોબર. અને અંદર આમ તમને કાંઈ આમે દેખાય નહીં. પછી આવીને એક વસ્તુ બતાવું. આ જગ્યા બદલી છે આપણે ગાડી મૂકવાની. જમવા આવી ગયો હતો તો મેં કીધું લાઇટે વહી ગઈ હતી, તો આજે જો જગ્યા અહીંયા બદલી નાખી કે ઓલા પણ આ બધી ગાડીઓ ઘરે પડી છે ફૂલ, તો જવાય એમ અંદર જગ્યા જ નથી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, અહીંયા મૂકી દઈએ. તો આપણે જવું છે જમવા હવે, તો ફટાફટ ખાઈ લઈ પછી દુકાને નીકળી. બેની માથે થઈ ગયું છે અને જમી લીધું હતું. પાણી પાવા ગયા હતા મકાનને, તો પાણી જો ને ક્યાં પડી ગયું, રસ્તે પડી ગયું, અહીંયા અહીંયા પડી ગયું, અહીં સુધી જો અહીં વેકરો નાખવાનો છે. ખણીયા નાખે છે, પણ કા લેવા જો એક બે દિન વેકરો આવશે. આ ખાલી થાય ને પછી આવશે. આ હજી વાટે છે, આ ખાલી થાય ક્યાં સુધી તો કાંઈ આવે નહીં એવું છે. ને ઉપર પાણી ઓલા મકાને ભાઈ પણ અહીંયા સુધી આવી જાય છે. પાવું તો પડે ને ભાઈ પાણી, પ્લાસ્ટર ને હોય એટલે. હું એક પાઇપ ગોતું છું પણ પાઇપ મળતો નથી મને બે દિવસથી. જાડો પાઇપ હોય ને એની જેવો ઓલો પાઇપ છે એવો, તો અમારે એની વસ્તુ દુકાનમાં બનાવવાની છે એવું છે. મળશે તો ઠીક છે, નકર મગાવવો પડશે. તો આપણે હવે દુકાને નીકળીએ, બીજું હું એટલા બેની માથે થઈ ગયું છે કદાચ, બહુ ખબર નહીં. ગાડી આમ પડી છે સાઈડમાં ઓલી બાજુમાં, અહીંયા ઘરે જગ્યા નહોતી ને એટલે અહીંયા મૂકી હતી. સિંહ અહીંયા સિંહો છે બાવળિયા, શું કહેવાય સિંહો, અમે ગુજરાતીમાં તો સિંહો સિંહો જ કરી. હા, અમે પડી ચક્કારા મારે હો. હવે ગામડામાં તો આવું જોઈએ, ઉકળા ને બુકડા ને બધું એવું. હાલો આપણે હવે લઈને દુકાને ભાગી અને લાઇટે આવી ગઈ છે.
હા ભાઈ, દીપડો છે.
બોલ હવે બોલ ને.
તો મિત્રો
હું બોલું?
હમ
આ જો આ ગધેડો જ છે.
આ જોદા.
બોલ.
આ જો આ ગંડે.
તો મિત્રો જો આ આ જો આ મિત્રો જો આ લંગુર
આ આ જાડીઓ છે, જાડીઓ. આમ જો, આ જો આ
કોબરા ગેંગ
છે, આ લંગુર છે મિત્રો.
જાડીઓ. આને કહેવામાં આવ્યો છે જાડીઓ. અને મેં મેં આનું
અને આ મિત્રો વાત સાંભળો જો, આની નહીં સાંભળતા.
મેં આનું નામ જાડીઓ પેડું. આ છે ને કાયમ કાયમ કઢી ભાખરી જ ખાય એટલે બહુ જાડો થઈ ગયો છે.
આ મિત્રો સુનો છે. એ ભાઈ વાત સાંભળે તો તું શાક રોટલો જ ખાશો આખો દી.
હું શાક રોટલો જ ખાઉં.
તો મિત્રો એ વાત સાંભળે.
તું તું જાડીયો છો.
કોબરા ગેંગ હો.
તો મિત્રો જો આ કોબરો છે,
એ કોબરો એટલે જ તને જાડીયો કરી નાખ્યો મેં, શરાબ આપ્યો કોબરો.
કોબરો છે મિત્રો. આ આનું માનતા નહીં કોઈ.
આ એટલી જાડીયો થઈ ગયો જો, મેં કીધું એટલે જાડીયો થઈ ગયો ને, તમે પેલા જો.
કેમ તારું માનવું ને એમ.
તો અમારે અહીંયા કોબરા ગેંગ આવેલી છે બધી. જો અહીંયા આ બધા બાંધતા હતા, હું જમીન આવી ગયો તો ભાળાઈ ગયો. મેં કીધું આ શું કરે છે બધા? હાલે બોલ.
હેલો મિત્રો, આવજો, ટાટા બાય બાય.
તો હવે સટકો તમે અને હું હવે દુકાનમાં સટકું, બરોબર?
ઘેર જઈને હુઈ જાવ. હા બાપુ.
એમ નો હાલે ભાઈ, ચોકલેટ તો ખવડાવો.
તો શું કામ છે બોલો? પૈસા જ ના મારી જોડે. જો એક છે કોબરા ગેંગ નો ખેલાડી આમ બેઠા.
આ મિત્રો આ
આ વધારે
આ જાડીયો, આ જાડીયો છે.
છોકરો ડાયો નથી, આ મિત્રો ડાયો નથી.
તમે બાંધતા નહીં બે હો.
ઈ આ બાબુ મિત્રો, આ છોકરો ડાયો નથી.
બસ આ મૂકી. હા તો લાવો ફટાફટ. હાલો ચાર વાગી ગયા છે. ચા પી પછી જાય દુકાને. ઘરે આવ્યો તો ચા બને છે, હું ચા પી લો. ક્યાં ગયો? અહીં મૂક્યું હતું ને મેં ક્યાંક તમને બતાવવા તો ખોવાઈ ગયું છે. વાંધો હાલો નાસ્તો બાસ્તો કરીને પછી દુકાને. જો તો કેટલો બધો નાસ્તો છે. પેલા તો ચા બની ગઈ છે, તો ફટાફટ અને નાસ્તો કરી નાખીએ અને પછી આપણે દુકાને નીકળી. હાલ ઠેલી લેતો હાલ, મારે દુકાન જાવ. લેતો હાલ, અંબાઈ મને હાલ ખરું છે હાલ. બસ હાલ મારે હાડા ચાર થઈ ગયા, દુકાન જવું છે. મોટું પોટું ધોઈને. વાહ બટા વાહ, ઉપાડી લીધું હો. જો તું કે ન ઉપાડે, ઉપાડી લીધો બાટલો. જો પછી કાંઈ પેલા મને અંબાઈ જાય. હાલ ગાડી સુધી લેતો હાલ, પાછળ પાછળ લેતો હાલ, પાછળ પાછળ લેતો હાલ. હાલ મારે દુકાન જવું છે. મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને સાડા ચાર થઈ ગયો છે. ભાઈ અમને જો પાણીની બોટલ દેવા આવ્યો છે. હા પકડી રાખો બે મિનિટ હો. જો રૂમાલ પડી ગયો મારો. હા લાવો રૂમાલ. વાહ મારો દીકરાને કેટલી ખબર પડે, ખખેરીને આપ્યો કે બેટા. લાવો પાણીની બોટલ. હાલો બસ લ્યો. અરે વાહ લ્યો બસ. ટાટા કહી દે આમાં, આમાં ટાટા કહી દે. ટાટા બસ આવજો હો. હાલો તો હવે આપણે દુકાને જઈ. હા ઠેલી મૂકી જાય પણ એક હાથે ફાવશે નહીં, બે હાથ લેવા પડશે. ને રૂમાલ એ પાછો એક હાથે છે. તો ફટાફટ દુકાને જઈએ આપણે. ઘરાકનો ફોન આવ્યો હતો, મેં કીધું આવું હમણાં. તો વાગ્યા થાય અત્યારે છ. અને શિયાળામાં તો શું છે, દી ટૂંકા હોય એટલે પેલા બધું મૂકી દઉં સાઈડમાં, પછી વાત કરું તમારે. તો ડેટા શરૂ હતા આમાં એટલે કળશે દાદાના ફોટો મેં મૂક્યો. પણ એક બીજી વસ્તુ મેં તમને કીધું ને કે હું દુકાન આવે તમને બતાવું, તો એ હું લેવું હું તમને બતાવું. તેલ વાળો માથું હોય એટલે માથું આખું ઓલું થઈ જાય એમ. હવે બતાવું તમને, મેં કીધું તો બપોરે કે જો મસ્ત મજાનું મંદિર લેવા હતા હો ભાઈ આપણે. તો હા ભાઈ મારા મોટા ભાઈ બહાર ગયા હતા ત્યારે આ મંદિર લેવા. તો આવી રીતનું જો મસ્તીનું કંઈક આવી રીતનું પેટર્ન છે, આવો આકાર આપેલો છે. અને આવી રીતનું બહુ ખૂબ જ સરસ મજાનું મંદિર છે. અને દરવાજા છે અને આ સાઈડનું છે દીવો ને એવું બધું રાખવાનું વ્હાઈટ ને એવું. અને આ નીચેનો છે લોક છે, નાનો અમથું લોકનું આપ્યું છે. તો એમાં આપણે સાફ સફાઈ માટે મંદિરને રખાય એવો ગાભો નાખી દીધો છે રૂમાલ મતલબમાં. આ એની સાથે ક્રીમ આવેલી છે.
મંદિર સાફ કરવા માટે, કેમ કે એલ્યુમિનિયમ લોખંડ ટાઈપનું છે, એલ્યુમિનિયમ લોખંડ ટાઈપનું ઉપરનું વરખ કંઈક એવું છે, તો એના માટે આપ્યું છે. તો આ સાફ કરવાનું એમ. ને ઉપર જો મૂકી દીધું છે અને હવે એમાં લાઇટ મારે ફિટિંગ કરવાની છે. જે જૂનું બોડી હતું એ નીકળી ગયું છે અને બીજી લાઇટ નાખવાની છે. તો એવું બધું તો કરવાનું છે હજી. તો મંદિર જો ખાલી તમે એકવાર કેવું મસ્ત, ખૂબ સરસ મજાનું, અંદર પણ કેવું મસ્ત છે. હું આનું સિનેમેટિક પણ હમણાં બનાવી લઉં અને દરવાજા પણ બહુ ખૂબ સરસ મજાના છે. આવી રીતનું કંઈક મસ્તીનું મંદિર છે. તો મારે તમને એ જ બધાને બતાવવાનું હતું, એટલા માટે મેં તમને કીધું હતું કે બપોરે તમને બતાવ્યું. તો હું પેલા આનો મસ્ત મજાનો સિનેમેટિક બનાવી લઉં ભાઈ, અને પછી આગળ આવે ને એમ મૂકી દઉં, બરોબર. અને આજે તો હું બ્લોગ બનાવવા કંઈ ગયો નથી, એટલે દુકાને દુકાને હતો ને અમારી કોબરા ગેંગ હતી ને બપોરે, તો એ બધાને મજાક મસ્તી અમે કરતા હતા. તો એવું છે ને, બહાર જો વાતાવરણ અત્યારે અંધારે જેવું થઈ ગયું છે, મતલબ કે. ને તો અત્યારે વાગ્યા છે સાડા નવ ને દસ વાગ્યા હશે, તો ભૂખ લાગી છે બહુ. તો મેં કીધું બ્લોગ પૂરો કરી લો. તો આ જો કળસરિયા દાદા, તમે કળસરિયા દાદાનું નામ તો સાંભળ્યું જ હશે. તો આ કઈ જગ્યાનું મંદિર છે એ કહી દેજો, બરોબર. ને હવે હું આપણે વીડિયો પૂરો કરી નાખીએ. તો ભૂખ લાગી છે તો હાલો ફટાફટ ખાવી. અને મંદિર કેવું છે એ મને ખાસ કરીને કહી દેજો, બરોબર. નવું મંદિર છે તો મસ્ત મજાનું. તો મળીએ આપણે ફરી એક નવા બ્લોગ સાથે કાલે. તો બસ બધાને જય શ્રી રામ. અને ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો કંઈ નહીં, હાલો બાય બાય, ટાટા.